નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. અમને મળતી માહિતી મુજબ પીપાવાવ ધામ નજીક પાણીના પ્રવાહમાંથી તંત્ર દ્વારા રેસ્ક્યુ કામગીરી શરૂ કરવામાં આવી. પીપાવાવ ઇન્ડિયન કોસ્ટગાર્ડ, પ્રાંત અધિકારી, તાલુકા વિકાસ અધિકારી સહિતના વિવિધ અધિકારીની ટીમો ઘટના સ્થળે દોડી આવી. પીપાવાવ ઇન્ડિયન કોસ્ટગાર્ડની ટીમ દ્વારા પાણીના પ્રવાહમાંથી મજૂરોને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી. બાવીસ જેટલા મજૂરોનું કોસ્ટગાર્ડ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવેલું. થોડી વારમાં મોટાભાગના મજૂરોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા. ચારે તરફથી પાણીનો પ્રવાહ અને વરસાદ સતત ચાલુ હોય ત્યારે આ કામગીરી કરવામાં આવી. રાજુલા પંથકમાં ભારે ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત. રાજુલા શહેરમાં ચોવીસ કલાકમાં સાત ઇંચથી પણ વધારે વરસાદ ખાબક્યો. નદીઓ બની ગાંડીતુર. પીપાવાવ ધામ નજીકથી ચોવીસ જેટલા શ્રમિક મજૂરોને સુરક્ષિત રીતે બહાર કાઢી અને વિક્ટરની શાળામાં રાખવામાં આવ્યા. પ્રાંત અધિકારીઓ દ્વારા સરપંચોને તેમજ વિવિધ અધિકારીઓને સ્થળ ન છોડવા માટે હુકમ કરવામાં આવ્યો. પ્રાંત અધિકારી દ્વારા સરપંચો સહિત નદી કાંઠાના ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા. તલાટી મંત્રી, સરપંચ સહિત વિવિધ અધિકારીઓને હેડક્વાર્ટર કોઈપણ સંજોગોમાં નહીં છોડવાના આદેશો કરવામાં આવ્યા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
પીપાવાવ, વાવેરા અને ઘાણા બ્રિજ નજીકનો રાજુલા વિસ્તાર, આ ત્રણ સ્થાનેથી રેસ્ક્યુ માટેની રિક્વેસ્ટ આવતા તાલુકાની ટીમો દ્વારા જરૂરી કાર્યવાહી કરવામાં આવેલી છે. જેમાં ખાસ કરીને પીપાવાવ પાસે ફિલ્ટર પ્લાન્ટ જીડબ્લ્યુએસએસબીનો છે, જેની કામગીરી ચાલુમાં છે. ત્યાં અંદાજિત ચોવીસ જેટલા પુરુષો, સ્ત્રીઓ અને બાળકો મળીને કુલ ચોવીસ લોકો ફસાયેલા હોવાની રજૂઆત મળતા કલેક્ટર સાહેબ અમરેલી, જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અમરેલી અને નિવાસી અધિક કલેક્ટર સાહેબ અમરેલીની માર્ગદર્શન હેઠળ કોસ્ટગાર્ડની ટીમને સાથે રાખી તમામ તાલુકાની વિવિધ ડિપાર્ટમેન્ટોની ટીમો દ્વારા સંકલન કરી અને તમામ ચોવીસ લોકોને રેસ્ક્યુ કરી વિક્ટર સરકારી પ્રાથમિક શાળા ખાતે તેમને આશ્રય સ્થાનમાં સલામત રીતે ખસેડવામાં આવેલા છે અને તેમની બધી વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે.